નમસ્કાર દોસ્તો, welcome back to Tech Gujarati S B. દોસ્તો, તમારા બધાના મોબાઈલમાં એક સેમ પ્રોબ્લેમ આવે છે, જે છે તમારા મોબાઈલનું જે સ્ટોરેજ છે તે ફૂલ થઈ જવું. તો આના માટે હું તમને એક અનોખું સિક્રેટ સેટિંગ વિશે વાત કરીશ, જે તમારા માટે કાફી યુઝફુલ થશે. જી હા દોસ્તો, તો તમારે ઘણી ફેર એવું બનતું હોય છે કે તમારું મોબાઈલનું સ્ટોરેજ ફૂલ થઈ જાય તો તમારે ઘણું બધું ડિલીટ કરવું પડે છે, જેમ કે ફોટો, વીડિયો, ઘણી બધી એપ્લિકેશન તમારે ડિલીટ કરવાની થાય છે. પણ હું તમને આજે જે ટ્રીક બતાવીશ, જે સેટિંગ બતાવીશ, તે હંમેશા તમારા ફોનમાં ઇનેબલ કરી દેવાનું છે, જેમની મદદથી તમને કાફી યુઝફુલ થશે. આનો મતલબ છે તે હું તમને વિડીયોના અંતમાં બતાવીશ. પણ તમારે સૌથી પહેલાં શું કરવાનું છે કે તમારા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જાઓ, અહીં તમારી જે પ્રોફાઇલ છે તેના પર ક્લિક કરો, અહીં સેટિંગમાં જાઓ. સેટિંગમાં ગયા પછી જનરલ પર ક્લિક કરો અને નીચે તમને જોવા મળી જશે ઓટોમેટિક આર્કીવ એપ્સ છે, તો તમારે તેને એનેબલ કરી દેવાનું છે. હવે તમને એમ થતું હશે કે આ ઇનેબલ કર્યા પછી આનો શું મતલબ છે? તો દોસ્તો, તમે ઘણી એપ્લિકેશન તો તમારા મોબાઈલમાં હોય છે, પણ તમે ક્યારેય યુઝ ન કરતા હોય, ડિલીટ નથી કરવાની, પણ જો તમે યુઝ ન કરતા હોય તે એપ્લિકેશન ઓટોમેટિક આર્કીવ થઈ જશે અને તેનું સ્ટોરેજ લો છે તે લો થઈ જશે. જ્યાં દોસ્તો, તેમાં જે સ્ટોરેજ યુઝ કરે છે, તમારી જે એપ્લિકેશન તમારા મોબાઈલમાં છે તે લો થઈ જશે, એટલે કે તમારા સ્ટોરેજ ફૂલ થવાના ચાન્સ ઘણા બધા ઓછા થઈ જશે. I hope કે દોસ્તો, તમને આજની આ સેટિંગ કાફી પસંદ આવી તો વિડીયોને લાઇક કરજો. દોસ્તો, લાઇક બહુ ઓછી આવે છે, સાથે કમેન્ટ તો જરૂર કરજો આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.